બનાસકાંઠા જિલ્લાના થરાદમાં આવેલી નર્મદા નહેર કચેરી ખાતે જમડા ગામના ખેડૂતોએ આક્રોશભેર આવેદનપત્ર પાઠવ્યું હતું. ખેડૂતોનો આ રોષ છેલ્લા 12 વર્ષથી અટકેલા વળતર અને અંડરગ્રાઉન્ડ નહેરના મુદ્દે હતો. ખેડૂતોએ જણાવ્યું હતું કે 12 વર્ષ પહેલા સંપાદિત થયેલી જમીનનું 30% વળતર હજુ સુધી બાકી છે. વધુમાં જે ખેડૂતોના ખેતરોના બે ભાગ થયા છે ત્યાં અંડરગ્રાઉન્ડ કેનાલને ઓપન કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતોને એક ભાગમાંથી બીજા ભાગમાં જવા માટે ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. આ પરિસ્થિતિ ભાઈઓ ભાઈઓ વચ્ચે મનદુખનું કારણ પણ બની શકે છે. આ મુદ્દાને લઈને ખેડૂતોએ નર્મદા કચેરીમાં મૌખિક અને લેખિત રજૂઆત કરી હતી. ખેડૂતોએ માંગણી કરી છે કે તેમના ખેતરના એક ભાગમાંથી બીજા ભાગમાં જવા માટે રસ્તો, નાળા અથવા બ્રિજ બનાવી આપવામાં આવે અથવા તો નહેરની બંને બાજુ રસ્તો કરી આપવામાં આવે. જો તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો ઉપવાસ પર ઉતરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
લોરવાડા અને હિટાટા, જેમાં જમડાની અંદર હમણાં 70% રકમનું ચૂકવણું નર્મદા કેનાલે કરેલું, 30% રકમ હજી અમારી બાકી છે, જેનું ચૂકવણું કરેલું નથી. છતાં પણ સરકારે અત્યારે નવું કામ કરવા માટે ફરીથી પોતાની રીતે કામ કરવાનું ચાલુ કરવાનું હોય ચૂનો નોખેલો છે, જેની અંદર અમારી જમીનો પણ વધારે જતી હોવાનો અમને આશંકા છે. તો તેની અંદર અમારી એક તવ પણ જમીન અમે સંપાદન થયેલા જમીન વગર દેવા માંગતા નથી. બીજા નંબરમાં અમારું જે ચૂકવણું બાકી છે તે સરકાર સત્વરે પૂરું કરે. તેમજ જે અમારે રસ્તા બાબતનો પ્રશ્ન છે, જે અંડરગ્રાઉન્ડ કેનાલ છે તેની અંદર ખેતરમાં જવા માટેના જે રસ્તા છે તે ખેડૂતોના બ્લોક થાય એમ છે, તો આ પ્રશ્નનો પણ સત્વરે નિરાકરણ આવે. તેમજ અમુક જગ્યાએ ચોમાસું પાણીનો પણ પ્રશ્ન રહે છે, તેનું પણ સરકાર ધ્યાન દોરે. જો આ રજૂઆતો સરકાર નહીં સાંભળે તો અમે ઉપવાસ ઉપર ઉતરવાની ચીમકી આપીએ છીએ.
અત્યારે અમે જમડા ગામના ખેડૂતો અહીં રજૂઆત કરવા આવેલા હતા અને અમારે લગભગ 12 વર્ષ પહેલાં નર્મદા કેનાલ ઈઢાટા ડિસ્ટ્રીબ્યુટર, જમડા માઇનોર અને લોરવાડા માઇનોર એમ 3 કેનાલો નીકળે છે. અને ત્યારે જમીનનું સંપાદન થયેલું ત્યારે 70% રકમ અમને સરકારે ચૂકવણી કરેલી હતી અને 30% રકમ ત્યારે ખેડૂતોની બાકી રાખેલી હતી. એ રકમ આજ દિન સુધી અમને આપેલી નથી. અને છતાં અત્યારે કેનાલ મોટી કરવાની હોવાથી જે જમીન છે એ જમીન પણ ઓછી છે અમને અને ખેડૂતોને પાકને નુકસાન થાય એવી રીતે છે અને કેનાલ વધારવાની હોવાથી રસ્તાની જમીન એમને બચતી નથી. અને એ પ્રમાણે એ જમીન એ પ્રમાણે કેનાલનું કામ કરવામાં આવે, વત્તા ખેડૂતોનું ચૂકવણું જે બાકી છે પહેલું ચૂકવણું કરવામાં આવે અને તો જ આ ખેડૂતો આગળનું કામ કરવા દેવામાં આવશે, નકા કોઈ ખોદકામ કે બોધકામ ખેડૂતો કરવા દેવામાં આવશે નહીં. અને વત્તા જે ખેડૂતોને રસ્તાના પ્રશ્નો છે, જે અંદર અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખેલી હતી અત્યારે નીકાળે અને જ્યાં બોધકામ કરવાનું છે એ ખેડૂતોને રસ્તા આવવા જવા માટે રસ્તાનો પણ પ્રોબ્લેમ ઊભો થાય એવો છે, તો એ રસ્તાનું પણ નિરાકરણ કરવામાં આવે અને પહેલું જ ખેડૂતોનું ચૂકવણું કરવામાં આવે અને પછી જ કામ કરવા દેવામાં આવશે. નકા આ ખેડૂતો અહીંયા ઉપવાસ ઉપર બેસી અને કામ અટકાવી દેશે, આગળ કામ કરવા આપવામાં આવશે નહીં.